નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, તમે લોકો જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ પ્રમાણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 9 માટેનું મટીરિયલ, જે pratham pariksha માટે ખાસ અગત્યનું મટીરિયલ છે, જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. અને આજે આપણે આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો વિભાગ ડીના પ્રકરણ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન આપણે લોકો જોવાના છીએ. ઘણા દાખલાઓ અંદર એવા આપેલા છે કે વિદ્યાર્થીઓ માટે અઘરા પડી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, એકવાર સંપૂર્ણ વિડીયો અંત સુધી તમે લોકો જોશો તો દાખલામાં ક્યાંય પણ તમને લોકોને કચાશ કે પ્રોબ્લેમ રહેશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રકરણ નંબર 2નું સોલ્યુશન. એની પહેલા તમારા માટે સરસ મજાની માહિતી છે કે અહીં જે મટીરિયલ તમને સોલ્યુશન કરાવી રહ્યા છીએ એ મટીરિયલ એટલે કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ pratham pariksha માટે ધોરણ 9નું મટીરિયલ મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા નંબર ઉપર તમે લોકો કોન્ટેક્ટ કરી શકો છો, જેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને ધોરણ 9ના વોટ્સઅપ ગ્રુપની અંદર વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલનું જે વોટ્સઅપ ગ્રુપ છે એની અંદર જોઈન્ટ થઈ જાજો, જેથી તમને લોકોને શૈક્ષણિક માહિતી બધાની પહેલા તમે લોકો પ્રાપ્ત કરી શકશો. અને વિદ્યાર્થી મિત્રો, તમારા મટીરિયલ માટે એટલે કે વિષય મુજબના મટીરિયલ માટેનું પણ તમને લોકોને યોગ્ય માહિતી મળી રહેશે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં તમને લોકોને પ્રથમ રકમ એવી આપેલી છે કે નીચેના લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવેલા છે, તેમની સંભવિત લંબાઈ અને પહોળાઈ શોધો. ક્ષેત્રફળ તમને લોકોને આપી દીધેલું છે 25a નો સ્ક્વેર માઇનસ 35a plus 12. લંબચોરસનું ક્ષેત્રફળ આપણે લોકો જાણીએ છીએ, લંબાઈ ગુણ્યા શું થશે? પહોળાઈ. રેડી? તો હવે 25a નો સ્ક્વેર માઇનસ 35a plus 12. તો અહીંયા આપણે શું કરવું પડશે? તો કે અવયવીકરણની રીતે આપણે લોકોએ ભાગલા પાડવા પડશે. તો ચાલો આગળ વધીએ. તો અહીંયા આપણે 35ના એવા ભાગલા પાડીએ કે 25 ગુણ્યા 12 કરતા જે ગુણાકાર પણ મળે ને એને સમાન આવી જાય. તો આપણે શું કરશું? 25 ગુણ્યા 12 કરશું તો આપણને કેટલા મળી જશે વિદ્યાર્થી મિત્રો? તો કે 300 મળી ગયા. 300ના એવા ભાગ પાડો કે તમને લોકોને એના ભાગલાનો સરવાળો કે બાદબાકી કરતા તમને લોકોને 35 મળે. તો આપણે 20a અને 15a ના ભાગલા પાડ્યા. તો જોઈએ 25a નો સ્ક્વેર માઇનસ 20a minus 15a plus કેટલા થઈ ગયા? 12. ચાલો આગળના બે પદો જે રહેલા છે એ આગળના બે પદોમાંથી આપણે લોકોએ સામાન્ય કાઢીએ તો 5a સામાન્ય નીકળશે. તો 5a કૌંસમાં 5a minus 4 minus પાછળના બે પદોમાંથી તો કે માઇનસ 3 સામાન્ય નીકળશે, તો માઇનસ 3 કૌંસની અંદર 5a minus 4. હવે અહીંયા જે બે પદો રહેલા છે એમાં સામાન્ય રહેલું પદ છે એ 5a minus 4 છે.
તો હવે અહીંયા થઈ જશે 5a minus 3 કૌંસની અંદર 5a minus 4. આમ લંબચોરસની લંબાઈ તમને કેટલી મળી જશે? 5a minus 3 અને પહોળાઈ કેટલી મળી જશે? 5a minus 4 આપણને લોકોને મળે છે. તો આશા રાખું છું કે તમને લોકોને ખ્યાલ આવી ગયો હશે ને અવયવીકરણનો જે દાખલો છે વિદ્યાર્થી મિત્રો, આનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર ઓલરેડી મુકાઈ ચૂકેલું છે. તો હજુ સુધી તમે લોકોએ ચોપડીનું સોલ્યુશન જોયું ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. ચલો આગળ વધીએ. તો કે નીચેના લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવેલા છે, તેની સંભવિત લંબાઈ અને પહોળાઈ તમારે લોકોએ શોધવાની છે. ક્ષેત્રફળ તમને લોકોને આપેલું છે 10x નો સ્ક્વેર પ્લસ 11x plus 3. ચાલો, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થઈ જશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે આપણને જે બહુપદી આપેલી છે તો બહુપદી છે દ્વિઘાત બહુપદી. તો કે 10x નો સ્ક્વેર પ્લસ 11x plus તમને લોકોને આપી દીધેલા છે 3. તો આપણે એ ક્રોસ સી કરીશું, તો એ ક્રોસ સી કરીશું તો અહીંયા 10 ગુણ્યા 3 આપણે કરીશું તો કેટલા મળી ગયા? 30 મળી જાય છે. હવે 30ના એવા ભાગ પાડો તો 6 પંચાને 30 થઈ ગયું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ગુણાકાર ધન મળેલો હતો એટલે આપણે ભાગલાનો સરવાળો કરીશું તો 6 ને 11, 6 ને 5 કેટલા થઈ ગયા? તો કે આપણને 11 મળી જાય છે. તો અહીંયા આપણે લખશું 10x નો સ્ક્વેર અને 11ના ભાગ અહીંયા લખશું પ્લસ 6x plus 5x plus 3. શરૂઆતના બે પદોમાંથી આપણે સામાન્ય કાઢીશું તો કેટલા નીકળશે? 2x કૌંસની અંદર 5x plus 3 plus 1 કૌંસની અંદર 5x plus 3. Ready? ત્યારબાદ 2x plus 1 અને 5x plus 3 આપણને લોકોને અવયવો મળે છે. તો આમ લંબચોરસની લંબાઈ આપણા માટે થઈ જશે 5x plus 3 અને પહોળાઈ આપણા માટે થઈ જશે 2x plus 1 મળે છે. રેડી? તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો બીજા નંબરના દાખલા તરફ. તો કે બીજા નંબરના દાખલામાં વિદ્યાર્થી મિત્રો બહુપદી g of x એ આપેલ બહુપદી p of x નો એક અવયવ છે કે નહીં તેના માટેને આપણે લોકોએ નક્કી કરવાનું છે. તો કે અવયવ પ્રમેયની રીતે આપણે લોકોએ નક્કી કરશું. તો નક્કી કરવા માટે આપણને જે રકમ આપેલી છે એ રકમ કંઈક આવી છે. p of x બરાબર 2x નો ઘન પ્લસ x નો સ્ક્વેર માઇનસ 2x minus 1 અને g of x બરાબર થઈ જશે x plus 1. Ready? આવી રીતે આપેલું છે. તો જે આપણને g of x બરાબર આપેલું છે કે g of x બરાબર x plus 1 આપેલું છે, એને આપણે g of x ના સ્થાને આપણે 0 લેશું. અવયવને પહેલા આપણે શૂન્યમાં ફેરવીશું. આ એક બાબતને ખાસ કરીને ધ્યાનમાં લેજો. અવયવ છે કે નહીં આવું કરીને પૂછાય એટલે અવયવને કેમાં ફેરવી દેશું આપણે? શૂન્યમાં. કેમાં ફેરવીશું? શૂન્યમાં. અથવા તો અવયવને આપણે શૂન્યની અંદર ફેરવી દીધા તો હવે જો શું થઈ જાય? x plus 1 બરાબર 0. તો એક આ બાજુ આવશે જમણી બાજુ, તો અહીંયા શું થઈ ગયું? x બરાબર માઇનસ 1. હવે x ની જે કિંમત છે એ આપેલી બહુપદીમાં x ના સ્થાને મૂકી દેવાની છે. તો આપણે આપેલી બહુપદી કઈ હતી? p of x બરાબર 2x નો ઘન પ્લસ x નો સ્ક્વેર માઇનસ 2x minus 1. એમાં x ના સ્થાન ઉપર આપણે લેવાના છે માઇનસ 1. તમને લોકોને ખ્યાલ આવી જાય એના માટે જ આપણે લોકોએ અલગ રંગની પેન દ્વારા આપણે અહીંયા લખેલું છે. તો p કૌંસની અંદર માઇનસ 1 થઈ ગયા બરાબર 2 કૌંસની અંદર માઇનસ 1 નો ઘન પ્લસ માઇનસ એકનો વર્ગ માઇનસ બે કૌંસમાં માઇનસ એક માઇનસ એક થઈ ગયું. ચાલો હવે શું થશે? તો કે અહીંયા આપણને ખાસ માહિતી હોવી જોઈએ કે માઇનસ વાળા પદો હોય તો એનો ઘન કઈ રીતે નો થાય અને પ્લસ વાળા પદો હોય તો એનો ઘન કઈ રીતે નો થાય, વર્ગ કઈ રીતે નો થાય. એટલે અહીંયા તમારે લોકોએ આ સ્ટેપની અંદર ઘાત ઘાતાંકનું કામ કરવાનું છે. તો ઘાત અને ઘાતાંક માટેનું કામ કરવાનું છે, ઘાતાંક માટેનું કામ કરવાનું છે. તો માઇનસ એકનો ઘન કેટલો થશે? તો કે માઇનસ એક થશે. તો બે કૌંસમાં માઇનસ એક પ્લસ માઇનસ એકનો વર્ગ કેટલો થઈ ગયો? તો કે એક. ત્યારબાદ માઇનસ બે માઇનસ એકની એક ઘાત તો માઇનસ એક આવશે ને અહીંયા શું થઈ ગયું? તો કે માઇનસ એક તો આપણું રકમનું આપેલું હતું. ત્યારબાદ હવે શું કરશું? તો કે અહીંયા ગુણાકાર માટેની ક્રિયા થશે. બે ગુણ્યા એક કરો તો બે થાય અને વિરુદ્ધ નિશાની છે એટલે બાદ બાકી લાગી ગઈ એટલે માઇનસ બે મળી ગયા. ત્યારબાદ અહીંયા કેટલા થઈ ગયા? તો કે એક. અહીંયા બે ગુણ્યા એક એટલે બે, બંનેની સમાન નિશાની છે એટલે પ્લસ માઇનસ એક થઈ ગયું. ચાલો અહીંયા બરાબરની એક બાજુએ સમાન મૂલ્ય અને વિરુદ્ધ નિશાનીવાળા પદ ઉડી જાય તો આ પદ ઉડી જાય છે. તો અહીંયા શું તમને જવાબ મળશે? P of minus one is equal to 0. જ્યારે તમને P of minus one is equal to 0 મળે છે તો એનો મતલબ એમ થયો કે એક્સ પ્લસ વન એ આપેલી બહુપદી માટે કેવો છે? તો કે અવયવ છે. તો હવે જવાબ આપણે લખવાનો થશે કે આમ એક્સ પ્લસ એક એ પી ઓફ એક્સ બરાબર બે એક્સ નો ઘન પ્લસ એક્સ નો સ્ક્વેર માઇનસ બે એક્સ માઇનસ એક નો અવયવ છે. રેડી? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. બીજા નંબરના દાખલામાં પણ આપણે એ જ રીતે કામ કરવાનું છે કે પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન પ્લસ બે એક્સ નો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ છ આપેલી છે બહુપદી, એનો જી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ ત્રણ એનો એક અવયવ છે કે નહીં તે આપણે નક્કી કરવાનું છે. ચાલો તો શું કરશું? જી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ ત્રણ કરી નાખ્યું. હવે એક્સ પ્લસ ત્રણ બરાબર આપણે શું લઈ લીધું? ઝીરો. તો એક્સ બરાબર આપણને કેટલા મળી ગયા? માઇનસ ત્રણ. તો બહુપદીમાં એક્સ ના સ્થાને આપણે કેટલા મૂકી દેવાના છે? માઇનસ ત્રણ મૂકવાના છે. તો આપણે બહુપદી લખી નાખી પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન પ્લસ બે એક્સ નો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ છ. હવે એક્સ ના સ્થાન ઉપર કેટલા મૂકવાના છે? માઇનસ ત્રણ. તો બહુપદીમાં જ્યાં તમને એક્સ દેખાય ત્યાં આપણે માઇનસ ત્રણ મૂકી દીધેલા છે. તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તો કે પી કૌંસની અંદર માઇનસ ત્રણ બરાબર માઇનસ ત્રણ નો ઘન પ્લસ બે કૌંસમાં માઇનસ ત્રણ નો વર્ગ માઇનસ પાંચ કૌંસની અંદર માઇનસ ત્રણ માઇનસ કેટલા થઈ ગયા? છ. રેડી? ચાલો માઇનસ ત્રણ નો ઘન કરો, કેટલો થાય? તો કે માઇનસ 27. તો અહીંયા થઈ ગયા માઇનસ 27 પ્લસ બે કૌંસની અંદર માઇનસ ત્રણ નો વર્ગ કરો, કેટલા થાય? તો કે નવ. રેડી? તો કૌંસમાં નવ માઇનસ પાંચ માઇનસ ત્રણ, માઇનસ ત્રણની એક ઘાત તો કેટલા આવે? માઇનસ ત્રણ જ આવે અને માઇનસ કેટલા થઈ ગયા? છ. ચાલો હવે ગુણાકારની ક્રિયા કરીએ તો કે અહીંયા માઇનસ 27 નું માઇનસ 27 જ રહેશે. નવ દુ કેટલા થઈ ગયા? તો કે 18 થઈ ગયા. અહીંયા પાંચ તેરી તો કે 15 અને માઇનસ છ નું માઇનસ છ.
પણ અહીંયા માઇનસ માઇનસ ભેગા થાય એટલે અહીંયા પ્લસ જોવા મળે છે અને અહીંયા માઇનસનું માઇનસ રહેશે. ચાલો, જે પદો ધન છે ધન પદોનો સરવાળો કરી નાખો, ત્યારબાદ ઋણ પદોનો સરવાળો કરી નાખો. તો 18 ને 15 નો સરવાળો કર્યો એટલે મને કેટલા મળી ગયા? 33. અને તે જ રીતે 27 અને 6 એટલે કે બંને માઇનસ છે તો માઇનસ 27 અને માઇનસ 6 નો સરવાળો કર્યો તો આપણને કેટલો મળી ગયો? માઇનસ 33. બરાબરની એક બાજુએ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાનીવાળા પદ ઉડી ગયા એટલે આપણને 33 માંથી 33 જાય તો કેટલો મળી ગયો? 0. અને 0 મળે, રેડી, 0 મળે તો x plus 3 એ આપેલી બહુપદીનો અવયવ છે. તો આમ x plus 3 A P of x બરાબર x નો ઘન પ્લસ 2x નો સ્ક્વેર માઇનસ 5x minus 6 નો એક અવયવ છે. ચલો આગળ, તો કે આગળ તમને લોકોને જબરજસ્ત દાખલો આપેલો છે વિદ્યાર્થી મિત્રો, અને અઘરો નથી. તમને એમ લાગે કે આખું બોર્ડ ભરેલું છે, દાખલો બહુ અઘરો છે, દાખલો સહેલામાં સહેલો છે. ચાલો આપણે કામ કરીએ. બરાબરની જ્યારે તમને લોકોને આવી રીતે સાબિતીવાળા જ્યારે પદો આપેલા હોય ત્યારે એક વસ્તુનું ખાસ કરીને ધ્યાન આપવાનું. તમને બરાબરની બંને બાજુએ પદ આપેલા છે તો બરાબરની ડાબી બાજુને આપણે LHS એટલે કે ડાબા અને બરાબરની જમણી બાજુને આપણે RHS અથવા તો જબા તરીકે ઓળખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા RHS એટલે કે આપણે જમણી બાજુ માટે કામ કરીશું. તો કે 1/2 કૌંસની અંદર a plus b plus c કૌંસ પૂરો, મોટા કૌંસમાં નાનો કૌંસ a minus b no all square plus b minus c no all square plus c minus a no all square. કૌંસની બહાર રહેલા પદોમાં કોઈ પણ પ્રકારનો આપણે લોકોએ ચાળો કરવાનો નથી, એને એમનેમ લખી દેવાના છે. એટલે કે 1/2 કૌંસની અંદર a plus b plus c કૌંસની અંદર થઈ જશે. વિદ્યાર્થી મિત્રો અહીં આપેલા પદોનું આપણે લોકો વિસ્તરણ આપીશું. તો કે પહેલાનો વર્ગ એટલે એનો square minus 2ab plus b નો સ્ક્વેર. હવે બીજો કૌંસનું આપણે વિસ્તરણ આપીશું તો આ પ્લસનું અહીંયા પ્લસ થઈ જશે, જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. હવે આનું આપણે વિસ્તરણ આપીશું તો કે b નો square minus 2bc plus c નો સ્ક્વેર. ત્યારબાદ પ્લસનું ફરી વખત અહીંયા પ્લસ આવી ગયું અને હવે c નો square minus 2ac plus a નો સ્ક્વેર. રેડી? તો હવે આપણે શું કરશું? તો કે અહીં આપેલા પદો જે છે અહીંયા એનો સ્ક્વેર આવે છે અને અહીંયા પણ એનો સ્ક્વેર આવે છે, તો અહીંયા શું થઈ જશે? 2 એનો સ્ક્વેર, બી નો સ્ક્વેર, બી નો સ્ક્વેર, તો 2 બી નો સ્ક્વેર, સી નો સ્ક્વેર, સી નો સ્ક્વેર, તો અહીંયા 2 સી નો સ્ક્વેર. ત્યારબાદ minus 2ab minus 2bc અને માઇનસ 2ac આપણે લોકોએ નીચેના ત્રીજા સ્ટેપમાં લખેલું છે. તો પદ કેવું થઈ ગયું? 1/2 કૌંસની અંદર a plus b plus c કૌંસ પૂરો, મોટા કૌંસમાં 2 એનો સ્ક્વેર પ્લસ 2 બી નો સ્ક્વેર પ્લસ 2 સી નો square minus 2ab minus 2bc minus 2ac. Ready? જો બધા તમામ પદો જોઈ રહ્યા છો, તમામ પદો પાસે એક કોમન નીકળતું પદ એટલે કે 2 તમને આપેલું છે. જો રેડી? તો બધા પાસેથી બે સામાન્ય નીકળશે, તો અહીંયા શું થઈ ગયું? 1/2 કૌંસની અંદર a plus b plus c કૌંસ પૂરો, એને ગુણ્યા કેટલા થઈ ગયા? બે, કારણ કે કૌંસની અંદરથી આપણે બેને સામાન્ય તરીકે લીધા. કૌંસની અંદર એનો સ્ક્વેર પ્લસ બી નો સ્ક્વેર પ્લસ સી નો square minus a b minus bc minus ac. અહીંયા બે અને આ બે ઉડી જશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે શું કરવાનું? તો કે આ જે ત્રણ પદ આપેલા છે એ, બી અને સી, એ સંપૂર્ણ કૌંસ સાથે ગુણશે, પ્લસ કરીને બી સંપૂર્ણ કૌંસ સાથે ગુણશે, પ્લસ કરીને સી સંપૂર્ણ કૌંસ સાથે ગુણશે, જેનું સ્ટેપ તમને લોકોને અહીંયા પાંચમા સ્ટેપમાં તમને લોકોને બતાવેલું છે. એ કૌંસની અંદર એનો સ્ક્વેર પ્લસ બી નો સ્ક્વેર પ્લસ સી નો square minus a b minus bc minus ac plus કરી બી કૌંસની અંદર એનો સ્ક્વેર પ્લસ બી નો સ્ક્વેર પ્લસ સી નો square minus a b minus bc minus ac plus c કૌંસની અંદર એનો સ્ક્વેર પ્લસ બી નો સ્ક્વેર પ્લસ સી નો square minus a b minus bc minus ac. કૌંસને પૂરો કરી દીધો. ચાલો, એનો ગુણાકાર તમામ પદો સાથે થશે, કૌંસમાં રહેલા તમામ પદો સાથે થશે. તે જ રીતે બીનો ગુણાકાર કૌંસમાં રહેલા તમામ પદો સાથે થશે, સીનો ગુણાકાર કૌંસમાં રહેલા તમામ પદો સાથે થશે. તો અહીંયા પદ તમને કંઈક આવું મળશે: એનો ઘન પ્લસ એ બીનો સ્ક્વેર પ્લસ એ સીનો square minus a square b minus a b c minus એનો square c plus a square b plus એનો બીનો ઘન પ્લસ બી સીનો square minus a બીનો square minus b square c minus a b c plus a square c plus b square c plus c નો ઘન minus a b c minus b c નો સ્ક્વેર માઇનસ એ સી નો સ્ક્વેર. ઓટોમેટિક ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો, આ પદ તમારું છે એ આની સાથે ગુણાશે, તો અહીંયા થઈ ગયો એનો ઘન. આ પદ છે એ આની સાથે ગુણાશે, તો અહીંયા થઈ ગયો એ બી નો સ્ક્વેર. આ પદ આની સાથે ગુણાશે, તો વિદ્યાર્થી મિત્રો એ સી નો સ્ક્વેર. એ રીતે એ વાળું પદ અહીંયા સાથે ગુણાશે તો એ સ્ક્વેર બી થઈ જશે, અહીંયા એ બી સી આવશે અને અહીંયા એ સ્ક્વેર સી થઈ જશે. એમ તમે ક્રમશઃ નિરાયતે આરામથી અને ધ્યાન રાખીને પદની ગોઠવણી કરશો તો વિદ્યાર્થી મિત્રો પદ આરામથી ગોઠવાઈ જશે. ચાલો, હવે શું છે આપણે લોકોએ કામ કરવાનું? તો કે એ બી નો જે સ્ક્વેર તમને લોકોને આપેલો છે, તો બરાબરની એક બાજુએ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાનીવાળા પદ ઉડી જાય. તો વિદ્યાર્થી મિત્રો જો અહીંયા એ બી નો સ્ક્વેર અને અહીંયા માઇનસ એ સ્ક્વેર બી તમને લોકોને આપેલું છે, તો આના જેવું જ પદ હશે અંદર. તો એ વિદ્યાર્થી મિત્રો તમને જો અહીંયા પદ મળે છે, જોવા આ પદ અને આ પદ. આ પદ કેવું આપેલું છે? પ્લસ. આ પદ કેવું આપેલું છે? માઇનસ. તો આ પદ ઉડી ગયું, આ પદ ઉડી જશે.
રેડી? એ જ પ્રકારે એસી નો સ્ક્વેર ઉડી જશે, તો કે એસી નો સ્ક્વેર અહીંયા છે, અહીંયા માઇનસ છે અને અહીંયા કેવો છે? પ્લસ, ઉડી જાય. એ સ્ક્વેર બી ઉડી ગયો, તો કે અહીંયા એ સ્ક્વેર બી ઉડી જશે. એ સ્ક્વેર સી, તો કે અહીંયા તમને લોકોને આપેલો છે એ સ્ક્વેર સી ઉડી ગયો. અહીંયા પ્લસ છે તો અહીંયા કેવું છે? માઇનસ છે. આવી રીતે તમને ક્રોસમાં જ મળશે વિદ્યાર્થી મિત્રો. બધા પદો તમારા લોકોના ઉડી જશે, આ પ્રકારના જેટલા પદો હશે એટલા, અને જે લાસ્ટમાં અંતિમ સ્વરૂપે જે પદો વધશે એ કંઈક આવા હશે. બરાબર કરીને એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સી નો ઘન minus ABC minus ABC minus ABC. Ready? તો અહીંયા એબીસી કેટલી વખત છે? ત્રણ વખત છે, તો એને આપણે લખી નાખશું એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સી નો ઘન માઇનસ 3 ABC. LHS બરાબર આરએચએસ આપણને લોકોને પ્રાપ્ત થાય છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કે ચોથા નંબરના દાખલા તરફ. તો કે નીચેના લંબઘનના ઘનફળ દર્શાવેલ છે, તેમના શક્ય પરિમાણ તમારા લોકોએ લખવાના છે. તો પરિમાણ આપણે લોકોએ દર્શાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે લોકો પરિમાણ માટે કામ કરીશું. ચાલો, પરિમાણ માટે આપણે લોકોએ કામ કરવાનું છે. તો અહીંયા શું થઈ ગયું? તો કે 3x નો સ્ક્વેર માઇનસ 12x આપેલું છે તમને લોકોને. અંદરથી આપણે 3x common કાઢશું, તો અહીંયા કોમન કાઢ્યા એટલે 3x કૌંસની અંદર એક્સ માઇનસ કેટલા મળ્યા આપણને? 4. તો આપણને પરિમાણ કેટલા મળી ગયા? તો કે લંબઘન માટેના પરિમાણ છે 3x અને એક્સ માઇનસ 4, આપણને લોકોને ત્રણ પરિમાણ મળે છે. રેડી? ચલો આગળ વધીએ. તો કે 12 કે વાય સ્ક્વેર પ્લસ 8 કે વાય માઇનસ 20 કે તમને લોકોને આપેલું છે. તમે લોકો રકમની અંદર વ્યવસ્થિત રીતે જોશો એટલે ધ્યાન આપીને તમને લોકોને ખ્યાલ આવી જશે કે ત્રણે ત્રણ પદ પાસે એક એવું સામાન્ય પદ રહેલું છે. તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કે છે, અહીંયા કે છે અને અહીંયા પણ કે છે. રેડી? સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આની અંદરથી આપણે લોકો આના અવયવ કરીએ તો કે અહીંયા થઈ જશે 4 તેરી 12. રેડી? અહીંયા 4 દુ 8 અને 4 પંચા 20, તો 4 પણ કોમન નીકળશે, તો 4 કે આપણો એક અવયવ તરીકે બહાર આવશે. તો કૌંસની અંદર વધશે 3 વાયનો સ્ક્વેર પ્લસ 2 વાય માઇનસ કેટલા થઈ ગયા? 5. અવયવીકરણની રીતેથી આપણે લોકો આના અવયવ પાડીશું તો 5 તેરી 15 અને ફરી એનો એ જ ભાગ ઉપયોગ કરીશું જેથી આપણને વચ્ચેનું પદ એમાં મળે છે. તો અહીંયા થઈ ગયું આપણા માટે 4 કે કૌંસની અંદર 3 વાયનો સ્ક્વેર પ્લસ 5 વાય માઇનસ 3 વાય માઇનસ કેટલા થઈ ગયા? 5. ચાલો, અહીંયા રહેલા બે પદોમાંથી આપણે લોકો સામાન્ય લેશું તો 4 કે કૌંસની અંદર વાય કૌંસમાં 3 વાય પ્લસ 5 માઇનસ 1 કૌંસમાં 3 વાય પ્લસ કેટલા થઈ ગયા? 5. તો 4 કે કૌંસની અંદર વાય માઇનસ 1 કૌંસમાં 3 વાય પ્લસ 5 આપણને લંબઘનના શક્ય પરિમાણ આપણને લોકોને મળી જશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો 4 કે અલ્પવિરામ વાય માઇનસ 1 3 વાય પ્લસ કેટલા થઈ જાય? 5 મળે છે.
ચાલો, પાંચમા નંબરના દાખલા તરફ વિદ્યાર્થી મિત્રો, અવયવ પાડો. 49 એક્સ નો સ્ક્વેર પ્લસ 28 એક્સ વાય પ્લસ 4 વાય નો સ્ક્વેર. તો કે અહીંયા આપણે લોકોને સૂત્ર યાદ રાખવું ફરજિયાત જરૂરી છે આપણા માટે. તો કે સૂત્ર અહીંયા તમને લોકોને મળી જાય છે કે એ પ્લસ બી નો all square is equal to A no square plus 2ab plus B no square. પરથી આપણે લોકો કામ કરીશું. તો કે અહીં આપણે લોકોએ કામ કરવા માટે હવે આપણને પદ આપેલું છે આ, તો જવાબ આપણે મેળવવાનો થશે ને આ થશે. રેડી? આ યાદ રાખવાનું આપણે લોકોએ. રેડી? જ્યારે તમને આ આપેલું છે તો જવાબ આ મેળવવાનો છે, આ આપેલું હોય તો જવાબ આ મેળવવાનો હોય. રેડી? એકદમ સિમ્પલ ફંડો છે આના માટે. રેડી? કોઈ રોકેટ સાયન્સ લગાડવાનું નથી અહીંયા. તો કે અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો કૌંસનો સ્ક્વેર પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ કૌંસનો સ્ક્વેર. હવે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો કે 49 એક્સ નો સ્ક્વેરનું વર્ગમૂળ કેટલું થઈ જશે? 7 એક્સ. રેડી? અને 4 વાયના સ્ક્વેરનું વર્ગમૂળ કેટલું થશે? 2 વાય. હવે બંને આ પદની અંદર લખી નાખીએ, કારણ કે અહીં એ અને બી ની કિંમત છે, તો અહીંયા 7 એક્સ અને અહીંયા કેટલા થઈ ગયા? 2 એક્સ. ચાલો, તો આમાં લખવા માંગીએ તો કૌંસની અંદર 7 એક્સ પ્લસ 2 વાય આખાનું શું થઈ જશે? ઓલ સ્ક્વેર. તો કે એના અવયવ મળી જાય છે. રેડી? ચલો, આ પ્રમાણેનું જતું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આગળ વધીએ તો કે 8 એનો ઘન પ્લસ 27 બી નો ઘન પ્લસ 36 એ સ્ક્વેર બી પ્લસ 54 એ બી નો સ્ક્વેર. આના માટે આપણે લોકોએ કામ કરવાનું છે. તો કે અહીં કયા સૂત્રનો ઉપયોગ કરીશું? તો કે અહીંયા આપણે જે સૂત્ર અહીંયા ઘન જોયું અને કેટલા પદ આપેલા છે? ચાર પદો આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, એના માટે સૌથી બેસ્ટ સૂત્રમાં તમારા લોકોનું આ સૂત્ર સાબિત થશે કે એક્સ પ્લસ વાય નો ઘન બરાબર એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન plus 3 x square y plus 3 x y નો સ્ક્વેર. રેડી? પરથી આપણે લોકો કામ કરીશું. તો અહીં આપણે રકમ લખી દઈએ કે 8 એનો ઘન પ્લસ 27 બી નો ઘન પ્લસ 36 એ સ્ક્વેર બી પ્લસ 54 એ બી નો સ્ક્વેર. અહીંયા વિદ્યાર્થી મિત્રો આને ગોઠવણી કરીએ તો કૌંસનો ઘન થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે 8 એનો ઘન છે એનું આપણે ઘનમૂળ કાઢીએ તો મધ્યે આપણને લોકોને મળશે 2 એ, તો એને કૌંસમાં લખી દીધા 2 એ પ્લસ અહીંયા 27 બીનો ઘન છે એનું ઘનમૂળ કાઢીએ તો 3 બી મળશે અને એને આપણે કરી દીધો ઘન પ્લસ 3 કૌંસ કૌંસની પેટર્ન પ્રમાણે આપણે લોકોએ કામ કરેલું છે. તો અહીંયા આપણે લોકો કામ કરીશું એકદમ સિમ્પલ. જો આવી રીતે કૌંસનો ઘન પ્લસ કૌંસનો ઘન પ્લસ 3 કૌંસ સ્ક્વેર કૌંસ પ્લસ 3 કૌંસ કૌંસનો સ્ક્વેર. હવે આની અંદર કિંમત મૂકવાની છે તો બે જ પદો માટે આપણે કામ કરવાનું, બાકીના તમામ પદો આખા કૌંસ ભરાઈ જશે. તો અહીંયા 8 એનો ઘન આપેલો છે તો એનું ઘનમૂળ કાઢો તો કેટલા થઈ જાય? 2 એ. અને 27 બી નો ઘન આપેલો છે એનું ઘનમૂળ કાઢો તો કેટલા મળી જાય? 3 બી. બાકીના બધા કૌંસની અંદર આ બે કિંમતો લખી નાખો તો 2 એ 3 બી અહીંયા 2a અને અહીંયા કેટલા થઈ ગયા? 3b. ચાલો, જવાબ આનો ક્લિયર કટ છે. 2a plus કેટલા થઈ ગયા? 3b નો ઘન, આ એનો અવયવ થઈ જશે. રેડી? તો અહીંયા તમને લોકોને આપેલું છે એ જ પ્રમાણે તમારે લોકોએ બતાવી દેવાનું છે. સૂત્ર યાદ હશે તો જ કામ થશે, એટલે સૂત્રની તૈયારી વિદ્યાર્થી મિત્રો ફરજિયાત કરી નાખજો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. 125 એક્સ નો ઘન માઇનસ 64 વાય નો ઘન તમને લોકોને સૂત્ર આપેલું છે. તો અહીંયા કયા સૂત્ર પ્રમાણે કામ કરશું? તો એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન, અહીંયા તમને માઇનસમાં આપેલું છે તો આપણે માઇનસ વાળું સૂત્ર લીધેલું છે. રેડી? એક્સ નો ઘન માઇનસ વાય નો ઘન બરાબર એક્સ માઇનસ વાય કૌંસની અંદર એક્સ નો square plus x y plus y નો સ્ક્વેર પરથી આપણે લોકો કામ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા તો આને આપણે લોકો આપણી રકમના સ્વરૂપમાં, સોરી, સૂત્રના સ્વરૂપમાં આપણે ફેરવીશું. તો કે કૌંસનો ઘન, તો અહીંયા 125નું એક્સ નું ઘનનું ઘનમૂળ કેટલું થશે? 5 એક્સ માઇનસ અહીંયા 64 વાયના ઘનનું ઘનમૂળ કેટલું થશે? 4 વાયનો ઘન. હવે આપણે એને સૂત્ર પ્રમાણે ગોઠવીશું. તો કે કૌંસની અંદર 5 એક્સ માઇનસ 4 વાય કૌંસની અંદર કૌંસ 5 એક્સ નો સ્ક્વેર પ્લસ 5 એક્સ કૌંસમાં 4 વાય પ્લસ 4 વાય નો સ્ક્વેર. ચાલો, 5 એક્સ માઇનસ 4 વાય થઈ ગયું. અહીંયા 5 એક્સ નો સ્ક્વેર એનો વર્ગ કરીએ તો શું થઈ ગયું? 25 એક્સ નો સ્ક્વેર પ્લસ અહીંયા 5 ચોક 20 એક્સ વાય પ્લસ 16 વાય નો સ્ક્વેર. આ આપણને અવયવ મળે છે. ચાલો આગળ વધીએ. સાતમા નંબરના દાખલા, છઠ્ઠા નંબરના બીજા દાખલા માટે 8 એક્સ નો ઘન માઇનસ 125 વાય નો ઘન માઇનસ 60 એક્સ સ્ક્વેર વાય પ્લસ 150 એક્સ વાય નો સ્ક્વેર. એમાં પણ આગળ આપણે આગળ જ કામ કરીને આવ્યા છે, એ જ પ્રમાણે ઘનના સૂત્ર પ્રમાણે કામ કરવાનું છે. તો કે એક્સ માઇનસ વાય નો ઘન બરાબર એક્સ નો ઘન માઇનસ વાય નો ઘન minus 3 x square y plus 3 x y નો સ્ક્વેર પરથી આપણે લોકો કામ કરીશું. તો કૌંસનો ઘન એટલે અંદર લખાશે બે એક્સ માઇનસ અહીંયા થઈ ગયું 5 વાય નો ઘન માઇનસ 3 કૌંસની અંદર બે એક્સ નો સ્ક્વેર કૌંસમાં 5 વાય પ્લસ 3 કૌંસની અંદર બે એક્સ કૌંસની અંદર 5 વાય નો સ્ક્વેર. રેડી? તો એના પદ પ્રમાણે આપણે લોકો ફેરવીએ તો શું આવશે? બે એક્સ માઇનસ 5 વાય નો ઘન આપણને જવાબ મળી જાય છે. ચલો આગળ વધીએ. સાતમા નંબરના દાખલા માટે વિદ્યાર્થી મિત્રો, લંબાઈમાં ખૂબ જ લાંબો દાખલો આપેલો હતો અને સમજણ શક્તિ પ્રમાણે શેષ પ્રમેયની રીત અને અવયવીકરણની રીત તમારા લોકોએ ઉપયોગ કરવાની છે. તો અહીંયા આપણે આગળ વધીએ, જોઈએ તો કે બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ ની 4 ઘાત માઇનસ બે એક્સ નો ઘન પ્લસ ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ એ એક્સ પ્લસ ત્રણ એ માઇનસ સાત ને એક્સ પ્લસ વન વડે ભાંગતા મળતી શેષ 19 હોય તો એની કિંમત શોધો અને પી ઓફ એક્સ ને એક્સ પ્લસ બે વડે ભાંગતા મળતી શેષ પણ કેટલી થશે તે આપણે શોધવાનું છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે લોકો ધ્યાન આપી શકો કે અહીં તમને લોકોને પી ઓફ એક્સ બરાબર ક્યુ ઓફ એક્સ ગુણ્યા S of x plus R of x તમને લોકોને આપેલું છે. તો તમે જ્યારે ભાંગાકારની ક્રિયા કરો ને ત્યારે ભાંગાકારની ક્રિયામાં પી ઓફ એક્સને આપણે અંદરના ભાગમાં લેશું, ક્યુ ઓફ એક્સને આપણે બહારના ભાગમાં લેશું. અહીંયા મળશે આપણને એસ ઓફ એક્સ અને અહીંયા મળશે આપણને શેષ એટલે કે આર ઓફ એક્સ. રેડી? આ રીતેની આપણને ક્રિયા થતી હોય છે. તો અહીંયા શેષ બહુપદી અહીંયા હોય છે. તો હવે જોઈએ એના માટેનું સ્વરૂપ છે ને એ આ છે. રેડી? તો આ સ્વરૂપને આપણે આ સાઈડ લઈ આવીએ તો 19 ક્યાં આવશે? માઇનસ થઈ જશે. જ્યારે તમને આવી રીતે શેષ આપેલી હોય ને, જ્યારે બહુપદીની અંદર તમને શેષ આપેલી હોય, શેષ તમારે મેન બહુપદીમાંથી શું કરી દેવાની? બાદ કરી દેવાની. તો ચાલો, x ની 4 ઘાત માઇનસ 2x નો ઘન પ્લસ 3x નો સ્ક્વેર માઇનસ x plus 3a minus 7 બરાબર કૌંસની અંદર x plus 1 ગુણ્યા એસ ઓફ એક્સ પ્લસ કેટલા થઈ ગયા? 19. 19 આ બાજુ આવે તો અહીંયા કેવા થઈ ગયા? જો માઇનસ થઈ ગયા. રેડી? ચાલો, તો એ બે પદ માટે જ કામ કરવાનું છે, બાકી એક પણ પદમાં કોઈ કામ થશે નહીં. x ની 4 ઘાત માઇનસ 2x નો ઘન પ્લસ 3x નો સ્ક્વેર માઇનસ x plus 3a minus અહીંયા કેટલા થઈ ગયા? 26 બરાબર એસ ઓફ એક્સ એટલે એક્સ પ્લસ 1 જે છે એ ભાગાકારમાં આવી ગયું. ચાલો, તો હવે અહીંયા આપણે શું કરશું કે એક્સ પ્લસ 1 બરાબર 0, તો આથી એક્સ બરાબર કેટલા મળી ગયા? માઇનસ 1 મળે. તો પી ઓફ માઇનસ 1 બરાબર કેટલા થઈ ગયા? 0. હવે આપણે જે બહુપદી તમને લોકોને આપેલી છે એ બહુપદીમાં આપણે લોકો માઇનસ 1 મૂકી દેશું. તો અહીંયા થઈ ગયું માઇનસ 1ની 4 ઘાત માઇનસ 2 કૌંસમાં માઇનસ 1ની 3 ઘાત પ્લસ 3 કૌંસમાં માઇનસ 1નો વર્ગ માઇનસ એ કૌંસમાં માઇનસ 1 પ્લસ 3 એ માઇનસ કેટલા થઈ ગયા? 26. ચાલો, હવે આપણે સાદુરૂપ આપીએ તો કે અહીંયા માઇનસ 1ની 4 ઘાત તો કેટલા આવશે? 1. માઇનસ 2 અને માઇનસ 1નો ઘન તમને આપેલો છે, તો વિદ્યાર્થી મિત્રો માઇનસ 1નો ઘન કેટલો થશે? માઇનસ 1 અને બહાર રહેલું માઇનસ એની સાથે ભળી જાય તો વિદ્યાર્થી મિત્રો પ્લસ ત્યાં કેટલા થઈ ગયા? 2 પ્લસ અહીંયા થઈ ગયું 3 પ્લસ એ પ્લસ 3 એ માઇનસ કેટલા થઈ ગયા? 26. ચાલો, હવે આપણે શું કામ કરીશું તો કે 3 એ અને એ એટલે કેટલા થઈ ગયા? 4 એ અને અહીંયા સાદુરૂપ આપતા આપણને કેટલા મળી ગયા? 20. તો એને આપણે કરતા બનાવીશું તો એ બરાબર 20 ભાગ્યા 4 એટલે આપણે એ બરાબર મૂલ્ય કેટલું મળી જશે? તો કે અહીંયા ભાગાકાર કરશું એટલે આપણને 5 મળી ગયા, તો અહીંયા 5 મળે છે. હવે આપણે શું કરીશું તો કે x ની 4 ઘાત માઇનસ 2x નો ઘન પ્લસ 3x નો સ્ક્વેર માઇનસ 5x plus 8 ને આપણે એક્સ પ્લસ 2 વડે ભાગાકાર કરીશું. તો અહીંયા ભાગાકારની ક્રિયા માટે તમને લોકોને બતાવેલી છે, એમાં x ની 4 ઘાત માઇનસ 2x નો ઘન પ્લસ 3x નો સ્ક્વેર માઇનસ 5x plus 8 આપેલું છે. એક્સ પ્લસ 2 વડે આપણે લોકોએ ભાગ ચલાવવાનો છે. તો આઈએ જોઈએ, તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને x ને કેટલા વડે તમે લોકો ગુણો કે x ની 4 ઘાત વાળું પદ મળી જાય? તો x ની 3 ઘાત વડે એને આપણે ગુણીએ તો x ની 4 ઘાત વાળું પદ મળી જાય. તો x નો ઘન અહીંયા લીધું આપણે લોકોએ x ની 4 ઘાત પ્લસ 2x નો ઘન. અહીંયા નિશાની ચેન્જ થઈ જશે એટલે માઇનસ માઇનસ થઈ ગયું, કારણ કે ઉપર પ્લસ આપેલું હતું અને અહીંયા થઈ ગયા એટલે આ બે ભાગ ઉડી ગયા. તો અહીંયા મળી ગયા આપણને લોકોના માઇનસ છે અને આ માઇનસ છે, સમાન નિશાની, તો સરવાળો થશે. તો અહીંયા થઈ ગયો 2x નો ઘન અને 2x નો ઘન એટલે કેટલા થઈ ગયા? 4x નો ઘન, મોટા પદની નિશાની એટલે -4. ત્યારબાદ આપણે આ પદને નીચેના ભાગમાં ઉતારીશું તો અહીંયા થઈ ગયું -4x નો ઘન પ્લસ 3x નો સ્ક્વેર. ચાલો, હવે આપણે 4x નો ઘન છે તો x ને કેટલા વડે ગુણીએ કે અહીંયા 4x નો ઘન આવી શકે? તો કે -4x નો ઘન આવી શકે. તો -4x ના સ્ક્વેર વડે આપણે એને ગુણીશું, જેથી આપણે બંને પદોને ગુણીશું. તો અહીંયા માઇનસ છે તો માઇનસ માઇનસ 4x નો ઘન માઇનસ પ્લસ માઇનસ થઈ જશે અને અહીંયા થઈ ગયા 8x નો ઘન, 8x નો સ્ક્વેર. નીચે નિશાની ચેન્જ થશે તો આ બે પદો કેવા થઈ ગયા? ઉડી ગયા. અને અહીંયા બંને પ્લસ છે તો 8 ને 3 કેટલા થઈ ગયા? 11x નો સ્ક્વેર. ચાલો, અને ઉપરથી પદ આવશે એ આપણા માટે આવશે -5x. ચાલો, હવે 11x નો સ્ક્વેરને આપણે ઉડાડવા માટે આપણે x ને કેટલા વડે ગુણીશું કે અહીંયા 11x નો સ્ક્વેર આવે? તો આપણે 11x વડે એને ગુણીશું તો 11x નો સ્ક્વેર આપણને જવાબ તરીકે મળે. તો અહીંયા થઈ ગયું વિદ્યાર્થી મિત્રો 11x નો સ્ક્વેર પ્લસ કેટલા થઈ ગયા? 22x. નીચે માઇનસ માઇનસ થઈ ગયો, આ ભાગ ઉડી જશે. અહીંયા 22 ને 5 કેટલા થઈ ગયા? 27x plus 8. પછી આપણે માઇનસ 27 વડે ગુણીશું તો માઇનસ 27x minus કેટલા થઈ ગયા? 54. નીચે નિશાની ચેન્જ કરીશું તો અહીંયા કેવા થઈ ગયા? પ્લસ પ્લસ થઈ જશે. 27x 27x minus minus વાળા જે પદ છે એ પ્લસ ઓર માઇનસમાં છે એટલે ઉડી જશે. તો આપણે લોકો પ્લસ 54 અને 8નો આપણે સરવાળો કરીશું તો આપણને શેષ કેટલી મળી જાય છે? અહીંયા માઇનસ 62 આપણને શેષ મળે છે. આમ આપણને પી ઓફ -2 માટેની શેષ રેડી. અહીંયા આપણને શેષનું કામ આપેલું છે, અહીંયા ખાસ કરીને ધ્યાન રાખજો. આ શેષ આપણને કેટલી મળે છે? માઇનસ સોરી પ્લસ 62 આપણને લોકોને મળે છે. રેડી? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો પ્રકરણ 2 નું વિભાગ ડી નું સંપૂર્ણ સોલ્યુશન તમને લોકોને અહીંયા મળી ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જે માહિતી તમને લોકોને શરૂઆતમાં આપેલી હતી કે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન્ટ થવાનું ભૂલતા નહીં, તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જાજો અને વિડીયોને તમારા મિત્ર સાથે ચોક્કસથી શેર કરજો. મળીશું આગળના પ્રકરણ એટલે કે પ્રકરણ નંબર 4 માટે. ત્યાં સુધી જય હિન્દ, જય.